નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Krushi Jankari યુટ્યુબ ચેનલમાં.
આજના મગફળીના તાજા બજાર ભાવ વિશે આ વિડીયોમાં વાત કરીશું, તો વિડીયોને છેલ્લે સુધી જોતા રહેજો અને ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી તમને રોજે રોજના તાજા બજાર ભાવ મળતા રહે. તો ચાલો શરૂ કરીએ આજનો આ વિડીયો.
આજના મગફળીના બજાર ભાવ. જામનગર અગિયારસોથી તેરસો, જામજોધપુર અગિયારસોથી ચૌદસો એકોતેર, જામખંભાળિયા એક હજારથી તેરસો છ્યાસી, રાજકોટ અગિયારસો ત્રીસથી ચૌદસો પંચાવન, જેતપુર નવસો એકસઠથી ચૌદસો દસ, જુનાગઢ નવસોથી ચૌદસો અઠ્ઠાવન, ગોંડલ આઠસો પચાસથી ચૌદસો એકોતેર, જસદણ અગિયારસો પચાસથી ચૌદસો આડત્રીસ, હળવદ બારસો એકથી ચૌદસો અડસઠ, બાબરા બારસો પિસ્તાલીસથી તેરસો તેર, અમરેલી એક હજારથી ચૌદસો પચાસ, બોટાદ અગિયારસો પાંત્રીસથી તેરસો પંચ્યાસી, પાલીતાણા અગિયારસો બોતેરથી ચૌદસો છ, ભાવનગર બારસો બારથી તેરસો પંચોતેર, પાટણ બારસો ચાલીસથી બારસો બેતાલીસ, ડીસા બારસો અગિયારથી પંદરસો એકાવન, વિજાપુર બારસોથી પંદરસો, ઈડર બારસો એંશીથી ચૌદસો ઓગણસાઠ, ખેડબ્રહ્મા અગિયારસોથી તેરસો.
જો તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક કરજો, તમારા મિત્રો સાથે શેર કરજો અને ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો.